Welcome back. સમાચારોમાં આગળ વધીએ. Junagadh જિલ્લાના રાજકારણમાં વાર પલટવાની લડાઈ હવે ચરમસીમા પર છે. માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ માણાવદર માર્કેટિંગ યાર્ડમાં બાંધકામ અને ભરતી પ્રક્રિયા મુદ્દે કરેલા આક્ષેપનો જવાહર ચાવડાએ વળતો જવાબ આપ્યો છે. જવાહર ચાવડાએ મંત્રી જગદીશ પંચાલને પત્ર લખી તમામ આક્ષેપો પાયા વિહોણા ગણાવ્યા અને કહ્યું કે બાંધકામ પ્રક્રિયામાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ થઈ હોય તો ઊંડાણપૂર્વક તપાસ કરી કાર્યવાહી કરવી જોઈએ. ભરતી પ્રક્રિયામાં કોઈ પણ પ્રકારનો સગાવાદ ચલાવ્યો હોય કે ખોટું થયું હોય તો તેની તપાસ થવી જોઈએ. પત્રમાં લખ્યું છે કે જો બંને મુદ્દે મારા દ્વારા કોઈ પણ ખોટું થયું હોય તો ત્વરિત ધોરણે પગલાં લેવામાં આવે, જેથી પ્રજાના મનમાં ભ્રમણા ફેલાવવાનો પ્રયત્ન બંધ થાય. તો માણાવદરના ધારાસભ્ય છે, પહેલા કોંગ્રેસમાં હતા, બાદમાં ભાજપમાં આવીને લડ્યા અને હવે Junagadh જિલ્લાના રાજકારણમાં પૂર્વ કોંગ્રેસી નેતા જે બે છે, બંને ભાજપમાં છે, એક ધારાસભ્ય છે, એક પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ મંત્રી છે. બંને વચ્ચે માણાવદર માર્કેટિંગ યાર્ડમાં બાંધકામ અને ભરતી મુદ્દે હવે વાર પલટવાની લડાઈ ચાલુ છે અને રાજ્યમંત્રી જગદીશ પંચાલને પત્ર લખી કડકમાં કડક કાર્યવાહી કરવાની જવાહર ચાવડાએ વાત કરી છે.